તું મારો દરિયો ને કાંઠો એ તું. તું.
આ હળદ પૂરો થઈ જશે, કાલથી નોરતું ચાલુ થાય છે. મારે તો ઘરમાં ખાવાનો દરો અનાજ નહીં, તે કોડે વેચવા જાઉં તો થોડા પૈસા આવે, તે ઘરમાં દોણો આવે ખાવાનું.
હા,
અંગત આબુ આ અને બે જણા જઈએ અમે. આ કોડે બનાવીને મિલે ને, કોડે લઈને જઈએ એકવાર. નંબર છે, આપણે કોડે વેચવા જઈએ. આય આય દે લો, બધું આપે આવું જે પૈસા આવે એ. કોડે
ભૂખ લાગી.
ભૂખ લાગી? અમે પૈસા નહીં, આગળ જઈને ખવડાવું. અત્યારે તો પૈસા નહીં. એ કોડિયો લઈ લે, એ કોડિયો લઈ લે.
કોડે લઈ. ઓ ભાઈ યો.
હા, બોલો.
કોડે મંગાયા. આપણો અમે ચિલોડે જવી, ચિલોડે લઈ લયું ને કટી વાળી આપણે ચિલોડે જવાનું.
બોલો.
હું જાઉં છું
20 ના 5. હા, એક લેવું હોય તો બોલી ના 5 રૂપિયા.
પણ આપણું હવે જવાનું છે ને, ચિલોડે એ લઈ લેવું.
ના, લઈ લે. 20 ના 5 આલુ.
ના તો
સો આલુ કે તારે તો 20 નો.
ના, અમે ચિલોડે જવાનું. લાઈટો બધું સામગ્રી લઈ આવીએ અને કોડે ને બધું લાવીએ.
એ તો હારો વાકડો છે. આપણે તો હજાર ઘર જેટલો આવે ને તે હારો વાકડો છે. હા, આપણે તો ખુશી બેહીન વેકો જ છે ને આમ છે જ જેમ.
અહીંયા તારી અહીંથી તો ચિલોડા સુધી આ તો હો તો થઈ ગયા આપણે બેના. ચિલોડા જે 100 રૂપિયા થઈ ભાવ તો થઈ ગયું. એમાં ઘેર જયું તારા 100 રૂપિયા ભાવ થઈ જાય.
કેટલા ભાવ?
50નો 5.
એ તો બહુ મોંઘો, પેલા એના કરતી પેલા ઘેર ભાઈ ફરતા તો એ સારું, એ નજર અમે ના પાડી દીધું હે.
તમારો લે 30નો 1.
એનું એક પેલા ભાઈ તો 20ના 5 વેચતા હતા,
અહીંયા તો એવી નકલી ક્વોલિટી નહીં જોવા, પાક્કો માલ
પણ એ તો બનાવી શકતા હતા, ઘેર બનાવતા હતા ને.
લેવાનો.
તમે ભાવ વધારે કર્યો પછી ચાલો લઈએ, તો પેલા જોડે લેવા જઈએ
50નો 5 આવશે યાર.
તો નહીં લેવાના. બો ભાઈ, હજુ કહીએ સસ્તામાં આલવા કોડ્યો
તમારો લે 40નો 5 છે.
તેને પોતે ના મેળ પડે,
40નો 5.
ના મેળ પડે.
અરે 40નો 5.
એ ના મેળ પડે લે.
અરે 40નો 5.
એ કીધું નહીં કે કે ના મળે લે.
અરે 40નો 5.
લે કોટે મને ભાગી નાખી દે, કોટે મને તોડી નાખી દે.
ઉભો રહેજે. મારો કોટે ભૂલ પડે, મારો કોટે ભૂલ પડશે. આમ છોટો જા.
હા, તોડી નાખી દે.
મારો કોટે ભૂલ, મારો કોટે, મારો કોટે.
હા હા, શું કરવા તો બોલ, ભાવ શું કરો કે નહીં કરો?
અરે તું કરો કરી કામ
અરે ચોર લાગે લાગે લાગે. અરે ચોર, ભાવ શું કરો કે નહીં કરો? હા બોલ, ભાવ શું કરો કે નહીં કરો?
આગે રે, અરે
અરે આ જજે લે તું એના મું મારો કોટે હું કા પસાર્યો?
અરે ઓય હું અરે ભાવ શું કરો કે નહીં કરો? એવું
અરે તારા મારી દુકાને આ નો હેલો.
એ માપા
હુન હિન આ તે આઈ જા ગોમના.
ચાલો.
અલે તો આયા
આ ચીરોડા
ચમ?
કોટને લેવા,
એટલે આ પેલા વેચનારા ગોમમાં નહીં આવતા, પેલો 20 રૂપિયાનો પોચ આપે એમના જોડે લઈ લેવાનું.
પણ મોટી ભૂલ થઈ ગઈ, પછી શું કરવાનું? એક તો એમનું ગાય નહીં જોયું, કોઈ કશું નહીં.
મેં જોઈએ લઈ જાઉં.
આને
આ તમારા ને તમારા જેવા આ ગોમમાં એરા માલથી બીજા માલ લઈને આવતા, હેડતા હેડતા ગોમમાં આપણા ગોમમાં વેચવા આવે. અને એવા જોડે તમે નહીં લેતા ના બીજે લઈ આવો. એમના ઘરવાનું થોડું વિચારો. હેડા હું લઈ જાઉં, એમનું ઘર મેં જોયું છે.
એ કોડ્યો લઈ જા કોડ્યો.
જો હું તમને ઘેર લઈ જતો, પણ ઘરનો માણસ જો તમને મામા લેવા હમણાં જોડે કોડે લઈ લેવા. હું તો હમણાં જોડે હર વખત નહીં લેતો, નહીં
બહુ હું
કોડે લેવા અમને.
બોલો ને, ચલો ના લેવા લે બકા આવું ચલો ના લેવાના હઈ ના
એના હાલ દો બીજા 30 રૂપિયા આલું, 10 રૂપિયા.
હા લે આપડા 20 ટકા ના ચાલશે લે.
ના, આ સોરી માટે સોરી ભૂખી એટલે
લ્યો 20 નો લે.
લ્યો બીજા પૈસા.
ના લે ચાલશે.
ના, તમે સોરી ખવડાવજો, ખવડાવજો.
ના ના, હા અમે હાલનો પૈસા નહીં લેતો હું.
ના ખવડાવજો સોરી.
તમારે લેવાના ભાઈ?
સારું સારું.
અને જય માતાજી મિત્રો, અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે જે ફેરિયાઓ જે આવતા હોય ઘેર વેચવા કોડીઓ, તેમના જોડે લેવો, તમે બહાર ના લેવા જતા. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
સબસ્ક્રાઇબ કરજો.